D N T V, a leading local news channel of Vadodara.
Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે સામાન્ય સભા યોજાઈ હતી. પાલિકાની સામાન્ય સભામાં ઢોરવાડો બનાવવાના મુદ્દે ફરી વિરોધ કરવામાં આવ્યો હતો. વોર્ડ નંબર તેરમાં સરદાર માર્કેટ પાસે પાલિકા દ્વારા ઢોરવાડો બનાવવાની હિલચાલ શરૂ થતા સામાન્ય સભામાં કોંગ્રેસના કાઉન્સિલર બાળુ સુર્વે દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો અને એક તબક્કે આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી, જેને વિસ્તારના જ અન્ય ભાજપના કાઉન્સિલર હિતેશભાઈ પટની અને જ્યોતિબેન પટેલ દ્વારા પણ સમર્થન આપવામાં આવ્યું હતું અને આ ઢોરવાડો ત્યાં ન બને તે બાબતે તેમણે પણ માંગ કરી હતી. તમામ તરફથી રજૂઆત કરવામાં આવી હતી કે આ વિસ્તારની આજુબાજુ સ્કૂલો અને રહેણાંક વિસ્તાર છે, ત્યારે જો ઢોરવાડો બનાવવામાં આવશે તો લોકોને તકલીફ પડશે. એક તબક્કે આંદોલન કરવા પણ સ્થાનિકો તૈયાર હોય તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
જવાબ અમને પૂછે છે, મેયરશ્રી અમને પૂછે છે કે શું થયું નક્કી કે બનાવવાના છે? લોકો ગભરાઈ ગયા છે કે આ ઢોરવાળો અહીંયા આવી જશે. એટલે જે હોય આપ કહો બધા. કમિશનર સાહેબ, મેયરશ્રી બેઠા છે, ચેરમેન, કહો અમને. તો સાહેબ અમને
ચારમાંથી એક કાઉન્સિલરને વિશ્વાસમાં લીધા વગર કોઈ પણ મને સમજણ નહીં પડી કોઈ જાતની. એટલે આપણે આનો સમજણ પડે તો સારું છે, કારણ કે ત્યાં વોર્ડ ઓફિસ તેમને પડ્યા ઓગણીસ વોર્ડમાંથી સત્તર વોર્ડમાં.
કદાચ બજેટમાં ગઈ વખતનું જોઈ લેજો સાહેબ, છે એમાં. તો આ પાછું કઈ એકદમ કોણ લઈ આવ્યું છે? આ આ કયા અધિકારીએ એવું સલાહ આપી કે ઢોરવાળો સારી રીતે રહેશે ગાયો, એ કોઈ કીધું સાહેબ? સાહેબ જે હોય તમે કહી દો તો અમને વિસ્તારમાં લોકોને જવાબ.
રિક્વેસ્ટ છે, કારણ કે ગીચ વિસ્તાર છે, બે ત્રણ મંદિર આવેલું છે, બે ચાર સ્કૂલો આવેલી છે, નાના બાળકો ત્યાં દેવડાઓ રમવા જાય, કેમનું ચાલે? એટલે.
અમારા વિસ્તારમાં સરદાર માર્કેટની અંદર જે ઢોરવાડો બનાવવાનું કોર્પોરેશન દ્વારા નક્કી કરવામાં આવ્યું હતું, એકદમ ખોટો નિર્ણય લેવામાં આવ્યો હતો. એની સામે અમે કમિશનરશ્રીને પત્ર પણ લખ્યા હતા, વિસ્તારના લોકોએ પણ પત્ર લખ્યા હતા કે ખરેખર આ વિસ્તારમાં ઢોરવાડો ના હોવો જોઈએ, કેમ કે આજુબાજુ ચાર ચાર સ્કૂલો આવી છે, હજારો બાળકો સ્કૂલમાં ભણતા હોય છે, રેસિડેન્ટ વિસ્તાર છે, લોકો રહેતા હોય છે અને હજારો ગાયો તમે તે પૂરી રાખો, ગાયો મરી જાય, દુર્ગંધ મારે, રોગચાળો ફાટી નીકળે, કોઈક દિવસ ગાયો અંદરથી છટકી જાય તો રસ્તા પર નાના મોટા એક્સિડન્ટો થાય, નાના બાળકો સ્કૂલમાં આવતા હોય. એટલે એ બધી તમામ જવાબ અમે રજૂઆતો કરી સભામાં, તો કમિશનરશ્રી અને સાથે સાથે અમારા સાથી કાઉન્સિલરો બી અમને વાત કરી કે વાત સાચી છે, બાળુભાઈ જે કહે છે, સંમતિ આપી છે. અને એના લીધે પછી કમિશનરશ્રીએ એવું નક્કી કર્યું છે કે જે ઢોરવાડો નક્કી કરેલો હતો એ હમણાં બંધ કરવામાં આવશે, કોઈ પણ કામગીરી આગળ કરવામાં નહીં આવે તે એવી અમને ખાતરી આપી છે. સાથે સાથે અમારા વિસ્તારમાં રાસ્તમ સોસાયટીમાં તમે જોઈ શકો કે છેલ્લા બે ત્રણ વર્ષથી જે પચીસ એક મકાનને જે મુશ્કેલી પડે છે, ઘરની અંદર રસોડાની અંદર ડ્રેનેજનું પાણી ભરાઈ જાય છે, આગળ એક નાનું દબાણ છે, એના લીધે વારંવાર આ રજૂઆત અમે કરી હતી. એટલે કમિશનરશ્રીએ કીધું જે પણ દબાણ હશે અમે એની કામગીરી કરીશું, વહેલી તકે કામગીરી કરો, કેમ કે લોકોના ઘરોમાં રસોડાની અંદર ગટરનું પાણી અને દોઢ દોઢ વર્ષથી આવી પરિસ્થિતિ છે. એટલે ખરેખર આ કામગીરી વહેલી તકે કરવા માટે આજે સભામાં અમે આ તમામ રજૂઆતો કરી છે. અને ખરેખર ફરીથી કમિશનરશ્રીને કે જે ઢોરવાડો જે અમારા તઈ હતો એને બંધ કરવાનો જે નિર્ણય લીધો છે એના લીધે કમિશનરશ્રીનો આભાર માનીએ છીએ.
આજે સામાન્ય સભામાં જે ઢોરવાળા મુદ્દે હતું, સૌથી પહેલાં તો કમિશનરશ્રીને કીધું મેયરશ્રીના માધ્યમથી કે જ્યાં ઢોરવાડો છે ત્યાં વોર્ડ ઓફિસ માટેના ટેન્ડર બે વખત પડી ગયા. વોર્ડ નંબર તેરની વોર્ડ ઓફિસ નથી. વારંવાર રજૂઆત કરી, જ્યારે હું સ્ટેન્ડિંગમાં હતો ત્યારે વારંવાર રજૂઆત કરી. અધિકારીશ્રીઓ એમ કહે કે ટેન્ડર પડ્યા છે, કોઈ ટેન્ડર ભરતું નથી. ને ત્યાં આગળ વોર્ડ ઓફિસ હાલમાં બી અમારી વોર્ડ ઓફિસ વોર્ડ નંબર ચૌદમાં છે, જે સેવાળાના માનવીને ત્યાં જવા માટે બહુ જ અગવડ પડે છે. એટલે વારંવાર રજૂઆતને ધ્યાને રાખીને એક તો વોર્ડ ઓફિસ ત્યાં બનવા નથી, તે કયા કારણોસર ત્યાંથી દૂર કરી ને રાતોરાત વોર્ડ નંબર તેરના ચારેય કાઉન્સિલરમાંથી કોઈ બી કાઉન્સિલરને વિશ્વાસમાં લીધા સિવાય રાતોરાત ઢોરવાડો ઊભો કર્યો. ને ત્યાંને પબ્લિક ગીચ વિસ્તારમાં ત્યાંના રહીશો, ત્યાંના અમારા મતદાર કાર્યકર મિત્રો અમારા વારંવાર રજૂઆત કરીને અમારે ત્યાં પચીસ પચાસનું ટોળું લઈને રજૂઆત કરવા માટે આવ્યા. ને ગીચ વિસ્તાર છે, ત્યાં સામે વૈષ્ણવ સમાજનું બેઠક મંદિર આવેલું છે. સાંજ સવાર ત્યાં આરતીમાં ભારે ભીડ જામે છે. ત્યાં પાર્કિંગ કરવાનો એક તો ચિંતાજનક વિષય છે. ત્યાં જન્મ મરણના ના દાખલા કાઢી આપવાની ઓફિસ આવેલી છે કોર્પોરેશનની, ત્યાં પાર્કિંગની વ્યવસ્થા નથી, એ બી ચિંતાજનક ભય છે ભય છે. ચાર ચાર સ્કૂલો આવેલી છે, નાના બાળકો રોડ પર આવતા જતા સ્કૂલો જાય ને તેમાં ઢોરવાડો કરે એટલે અતિ નુકસાન થાય એમ છે ને માનવીના જીવનું જોખમ થાય એમ છે. તો આજની રજૂઆતમાં મેયરશ્રીના માધ્યમથી કમિશનરશ્રીને કીધું કે આ ઢોરવાડો વડોદરા શહેરમાં કોઈ બી ગીચ વિસ્તાર, ને અમારો તો ગીચ વિસ્તાર છે, પણ વડોદરા શહેરના કોઈ બી ગીચ વિસ્તારમાં ઢોરવાડો ના હોવો જોઈએ. ગીચ વિસ્તાર સિવાય જ્યાં ખુલ્લી જગ્યા હોય, જ્યાં ઢોરો પકડી લાવે ને પછી ગોપાલકો છોડાવે ને એને લઈ જાય, કોઈ હાનિ ના પહોંચે તે મુદ્દે વિચાર કરી ને ઢોરવાડો કરવો જોઈએ. ને ચારે ચાર કાઉન્સિલરની એક જ માંગ હતી. ને ત્યાર પછી ચર્ચા વિચારણા કરી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અમારા શ્રી શીતલભાઈ મિસ્ત્રીએ કીધું કે ફેર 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 વિચારણા કરીને ત્યાં ઢોરવાડો કરવામાં નહીં આવે, એવો નિર્ણય આજની સભામાં ચેરમેનશ્રીએ કીધું છે કમિશનરશ્રીના માધ્યમથી.